દેશની પહેલી high speed Namo Bharat rapid train આજે કચ્છથી શરૂ થઈ રહી છે અને થોડી જ વારમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી એનો શુભારંભ કરાવશે. કચ્છ માટે અને સૌ પ્રવાસીઓ માટે અતિ આનંદની વાત છે કે આપણને આ પહેલી ટ્રેન આજે મળી છે, ત્યારે હું સમગ્ર પ્રવાસીઓ અને કચ્છની જનતા, સંસ્થાઓ વતી હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રેલ મંત્રાલયનો હું આભાર માનું છું, રેલ મંત્રીશ્રીનો આભાર માનું છું. અને જ્યારે આ ટ્રેન પાંચ કલાકમાં અમદાવાદથી ભુજ અને ભુજથી અમદાવાદ પહોંચશે. સાડા અગિયારસો કરતાં વધારે પ્રવાસીઓને સાંકળતી આ ટ્રેન છે. ટ્રેનની અંદર અનેક સુવિધાઓથી સજ્જ આ ટ્રેન છે. સંપૂર્ણ એસી ટ્રેન છે. કચ્છની અંદર અનેક શહેરોને અ, તેના સ્ટોપ આપવામાં આવ્યા છે. વિરમગામ, ધ્રાંગધ્રા, હળવદ પણ એના સ્ટોપ આપવામાં આવ્યા છે. આ ટ્રેન આવનાર સમયમાં કચ્છના વિદ્યાર્થીઓએ, અન્ય પ્રાંતના સૌ લોકોએ, કચ્છીઓ આવન જાવન માટે અન્ય પ્રાંતોમાં જવું હોય તો બી આ ટ્રેન આપણને ખૂબ સરળતા રહેશે, કારણ કે ટૂંક સમયમાં સ્પીડમાં આપણને અમદાવાદ પહોંચાડશે. જેમ કે કચ્છ અને મુંબઈ વચ્ચે જે નાતો છે, મુંબઈ કોઈને જવું હોય તો આ ટ્રેનના માધ્યમથી બ- દસ વાગે અમદાવાદ પહોંચશે ને અઢી વાગે વંદે ભારત ત્યાંથી ટ્રેન આપણે પકડીએ તો આઠ વાગે મુંબઈ પણ આપણે પહોંચી શકશું. એમ રેલ અને એરની કનેક્ટિવિટીને અન્ય પ્રાંતો સાથે આ જોડતી ટ્રેન આપણા સૌ માટે ખૂબ જ આનંદદાયક અને સુવિધારૂપ ટ્રેન છે. હું પુનઃ એકવાર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું.